ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર આપ સર્વેને welcome કરીએ છીએ. દોસ્તો, આપ જેમ જાણો છો કે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એ નજીક છે અને એની જે ધૂમ છે એ આખા આપણા ભારત દેશની અંદર અત્યારે મચી રહી છે અને ઉત્સવ છે એ ધામે ધૂમે બધે ઉજવાઈ રહ્યો છે. તો આજે મોરબી શહેરના વાઘપરા વિસ્તારની અમે આપને મુલાકાત કરાવીએ છીએ. વાઘપરા છે એ આખું સજાવવામાં આવ્યું છે, તો અમે આપને ત્યાં બધા અહીંયાના જે દ્રશ્ય છે એ બતાવીએ છીએ. તો દોસ્તો, આ છે મોરબીનું વાઘપરા મેઇન રોડ કે જે મોરબીના મધ્યમાં આવેલું છે અને આ વિસ્તારને આખે આખો છે એ શણગારવામાં આવ્યો છે. આપને અમે આગળ પેલા ગેટનો સીન પણ બતાવ્યો, આપણે જોયું હશે સ્ટાર્ટિંગમાં વિડીયોના. આપણા આખા ભારત દેશની અંદર અત્યારે ઠેક ઠેકાણે જે આગામી તારીખ 22ના રોજ એટલે કે સોમવારે જે શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેને અનુલક્ષીને આખા મોરબી શહેરની અંદર ઠેર ઠેર શેરી, ગલી, સોસાયટીઓ, એપાર્ટમેન્ટો બધા છે એ સજાવવામાં આવ્યા છે અને મોરબી શહેરને એક અલગ પ્રકારનો આખો જે લુક છે એ આપવામાં આવ્યો છે. દોસ્તો, તો એના ભાગરૂપે અત્યારે અમે આપને મોરબીનો જે વાઘપરા વિસ્તાર છે એ અમે અત્યારે આપને બતાવી રહ્યા છીએ વિડીયોના માધ્યમથી. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા જે બધું ડેકોરેશન છે એ અત્યારે પોતાના કેમેરામાં કેદ કરી રહ્યા છે કે જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. ભારત દેશની અંદર સોમવારે ખૂબ એક મોટો ઉત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે મોરબી શહેર પણ એમાં પાછળ નથી. મોરબી શહેરની એક એક ગલીઓ, એક એક શેરીઓ, સોસાયટીઓ, મોટા મોટા એપાર્ટમેન્ટો અને કોઈ પણ જગ્યા તમે જો ત્યાં જે છે ઉત્સવ જેવો માહોલ છે. દિવાળી જેવી અત્યારે જે ધૂમ છે એ તમને બધે દેખાય છે અને ખૂબ આ જે વાઘપરા મેઇન રોડ છે એને અહીંયા અત્યારે સજાવવામાં આવ્યો છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. તો આ મોરબી શહેરના મધ્યમાં આવેલો વાઘપરા મેઇન રોડ છે. અમે અત્યારે એની આપને મુલાકાત કરાવી રહ્યા છીએ. મોરબી શહેરના અલગ અલગ જે બીજા બધા પ્લેસ છે એની પણ અમે આપને વિડીયોના માધ્યમથી મુલાકાત કરાવશું. અમારી સાથે જોડાયેલા રહેશો. આપે અમારી ચેનલ Morbi Starને જો હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઈક આપશો અને બને તેટલો આ વિડીયોને જાજો ને જાજો શેર કરશો, જેથી કરીને આ વાત છે એ અન્ય લોકો સુધી પણ પહોંચે અને આ મોરબીનો જે વાઘપરા મેઇન રોડનો વિસ્તાર છે એ લોકોએ હજી અજાણ હોય તો આ વિસ્તાર પણ જોવે. દોસ્તો, તો ફરી પાછા નવી અપડેટ, નવા કોઈ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યુ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ, અમારા સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ધન્યવાદ.